ભાવનગર શહેરમાં ફાયર વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવનાર છે, ત્યારે શહેરના બેન્કવિટ હોલની સામે પણ લાલ આંખ કરવામાં આવી છે. ભાવનગર ફાયર વિભાગ દ્વારા શહેરમાં આવેલા જી કે પારેખ બેન્કવિટ હોલને સીલ કરવામાં આવ્યો છે. ફાયર વિભાગ દ્વારા હોલનું બીયુ સર્ટિફિકેટ નહીં હોવાથી સીલ મારવાની કાર્યવાહી હાથ ધરી હતી. સીલ મારીને કડક સંદેશો આપવામાં આવ્યો હતો.